નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ પંદર લોકશાહીમાં સમાનતાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર ચોરસમાં લખો. પહેલું, આપણા દેશના બાળકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર મળેલો છે? તો તેમાં આવશે ઓપ્શન સી, છ થી ચૌદ વર્ષ. બે, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળેલ છે? તો તેમાં આવશે ઓપ્શન ડી, આપેલ ત્રણેય. ત્રણ, લોકશાહીનો સૌથી મોટો એકમ સંસદ, લોકશાહીનો સૌથી નાનો એકમ ખાલી જગ્યા. તો તેમાં આવશે ઓપ્શન એ, ગ્રામ પંચાયત. ચાર, મતાધિકાર માટે કઈ બાબત જરૂરી નથી? તો તેમાં આવશે ઓપ્શન સી, બાર ધોરણ સુધીનો અભ્યાસ. પાંચ, આપણા ભારત દેશમાં હાલ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા અમલમાં છે? તો તેમાં આવશે ઓપ્શન એ, લોકશાહી. છ, નીચેનામાંથી કઈ બાબત ભારતીય બંધારણ સાથે સુસંગત છે? તો તેમાં આવશે ઓપ્શન સી, વિધાન એક અને વિધાન ત્રણ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પહેલું, ચૂંટણી પંચ દ્વારા ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવે છે. તો તેમાં આવશે દિવ્યાંગ અને મહિલાઓ માટે. બે, ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાઓ વચ્ચે સૌને ખાલી જગ્યામાં સમાનતા આપવામાં આવેલ છે. તો તેમાં આવશે બંધારણ. ત્રણ, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ખાલી જગ્યાનો અધિકાર ખૂબ મહત્વનો છે. તો તેમાં આવશે શિક્ષણ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, દરેક વ્યક્તિ અને સમાજને સમાનતાનો અધિકાર બંધારણે આપ્યો છે. સાચું. બે, દિવ્યાંગો, સ્ત્રીઓ અને નાના બાળકોને વધુ મહેનતાણું ચૂકવવામાં આવે છે. ખોટું. ત્રણ, બાળમજૂરી સંપત્તિ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. ખોટું. ચાર, લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. સાચું. પાંચ, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. સાચું. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પહેલું, ચૌદ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય. અહીં આપણે અઢાર વર્ષ ઉપર ચેકો મારીશું. બે, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. તો રશિયા ઉપર ચેકો મારીશું. ત્રણ, દરેક નાગરિકોને સમાન તક આપવાનું બંધારણમાં ઠરાવવામાં આવ્યું છે. તો સંસદ ઉપર ચેકો મારીશું. ચાર, ચૂંટણી પંચ તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. તો સરકાર ઉપર ચેકો મારીશું. પાંચ, લોકશાહીમાં સમાનતા એ તેનો પાયાનો સિદ્ધાંત છે. તો અસમાનતા ઉપર ચેકો મારીશું.
પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલું, મહેનતાણું. વ્યક્તિ પોતે કરેલા કામના બદલામાં જે રકમ કે પગાર લે છે તેને મહેનતાણું કહે છે. બે, સમાનતા. સમાનતા એટલે દરેક વ્યક્તિ સાથે સમાન વર્તન કરવું. ભારત એક લોકશાહી દેશ છે, જ્યાં દરેક નાગરિકને જાતિ, ધર્મ, જાતિ, ભાષા કે ધનના આધારે કોઈ ભેદભાવ વગર સમાન હકો મળેલા છે. ત્રણ, લોકશાહી. લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. ચાર, બાળમજૂરી. બાળમજૂરી એ એવો ગુનો છે જેમાં અઢાર વર્ષથી નીચેના બાળકોને કામ પર મૂકવામાં આવે છે. બાળમજૂરી બાળકોના અભ્યાસ, આરોગ્ય અને ભવિષ્ય માટે હાનિકારક છે. પાંચ, મતાધિકાર. આપણા દેશના અઢાર વર્ષથી મોટી ઉંમરનો દરેક નાગરિક ચૂંટણી દરમિયાન ધર્મ, જાતિ, લિંગ, બોલી કે આર્થિક ભેદભાવ વિના મતદાન કરી શકે છે, તેને મતાધિકાર કહે છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પહેલું, તમે બસમાં મુસાફરી કરો છો અને અન્ય કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલ છે, તો તમે શું કરશો? જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેસી હોય તો હું તેને વિનમ્ર રીતે કહીશ કે આ સીટ દિવ્યાંગ માટે આરક્ષિત છે અને જરૂર જણાય તો જગ્યા ખાલી કરવા વિનંતી કરું. બે, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? લોકશાહીમાં સરકારની રચના ચૂંટણી દ્વારા થાય છે. નાગરિકો પોતાના પ્રતિનિધિઓને મત આપીને પસંદ કરે છે. બહુમતી મેળવનાર પક્ષ સરકાર બનાવે છે. આ રીતે લોકશાહીમાં જનતાની ઈચ્છા મુજબ સરકાર રચાય છે. ત્રણ, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની વિશેષ સુવિધા ઊભી કરે છે. ચાર, કાયદા સમક્ષ સમાનતા એટલે શું? સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. પાંચ, એક સ્થાનિક દુકાનદાર તેની દુકાનમાં બાર વર્ષના છોકરાને કામે રાખે છે. તેમણે આ યોગ્ય કર્યું કહેવાય? શા માટે? ના, કારણ કે ભારતીય કાયદા મુજબ ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને કામ પર રાખવું ગેરકાયદેસર છે, કારણ કે ચૌદ વર્ષ કે તેથી ઓછી ઉંમરના કોઈ પણ બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર મળેલો છે. જો તેની પાસે કામ કરાવવામાં આવે તો શિક્ષણ મેળવવાનો અધિકારનું ઉલ્લંઘન થાય છે.
છ, મતદાન મથકો પર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઇન રાખવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય. શા માટે? આને સમાનતાનો ભંગ કહેવાતો નથી, કારણ કે આ વ્યવસ્થા સ્ત્રી અને પુરુષ બંનેને યોગ્ય, સુરક્ષિત અને સરળ રીતે મતદાન કરવાની સુવિધા માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિધાનોને કારણ આપી સમજાવો. પહેલું, ભારત એક લોકશાહી દેશ છે. ભારતમાં લોકોને પોતાનું શાસનતંત્ર પસંદ કરવાની આઝાદી છે. દરેક નાગરિકને મત આપવા અને ચૂંટણીમાં ભાગ લેવાનો હક છે. લોકશાહીમાં લોકોના અધિકારો અને સ્વતંત્રતા સજાગપણે રક્ષવામાં આવે છે. તેથી ભારતને લોકશાહી દેશ કહેવામાં આવે છે. બે, બાળમજૂરી એ ગુનો છે. બાળમજૂરી એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કામ પર મૂકવું. આ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને વિકાસમાં ખલેલ પહોંચાડે છે. ભારત સરકારે આને ગુનો જાહેર કર્યો છે અને તે અટકાવવા કાયદા બનાવ્યા છે. દરેક બાળકને ભણવાનો અને રમવાનો હક મળવો જોઈએ. ત્રણ, સ્ત્રી અને પુરુષને સમાન કામ માટે સમાન મહેનતાણું મળતું નથી, કારણ કે સમાજમાં આજે કેટલીક જગ્યાએ સ્ત્રીઓને પુરુષોથી નીચી નજરે જોવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું માનવામાં આવે છે કે પુરુષો વધારે કાર્યક્ષમ છે, જે સાચું નથી. લિંગ આધારિત માનસિકતાને કારણે સ્ત્રીઓને સમાન કામ માટે ઓછું મહેનતાણું આપવામાં આવે છે, જે ભેદભાવ અને અસમાનતા છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી ટૂંકનોંધ લખો. પહેલું, ગ્રામસભા. ગ્રામસભા એટલે ગ્રામ કક્ષાએ પંચાયતન પ્રાદેશિક વિસ્તારમાં ગામની મતદાર યાદીમાં નોંધાયેલા લોકોની બનેલી સંસ્થા. ગામના બધા મતદારો ગ્રામસભાના સભ્યો હોય છે. ગ્રામસભા દ્વારા ગ્રામ કક્ષાએ પ્રત્યક્ષ લોકશાહીની સ્થાપના થાય છે. દર વર્ષે ગ્રામસભાની ઓછામાં ઓછી બે સામાન્ય સભા ભરવાની હોય છે. સરપંચ સભા તરીકે ભૂમિકા ભજવે છે. તેમની ગેરહાજરીમાં ઉપસરપંચ આ ભૂમિકા ભજવે છે. ગ્રામ પંચાયતે ગ્રામસભાની પ્રથમ બેઠક વખતે વાર્ષિક હિસાબો, પાછળના વર્ષનો વહીવટી અહેવાલ, ઓડિટની નોંધ, ચાલુ વર્ષના વિકાસ કાર્યક્રમો વગેરે રજૂ કરવાના હોય છે. પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પહેલું, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી લોકશાહીમાં સમાનતા એકમ આધારિત શબ્દો શોધીને લખો. તો ગ્રામ પંચાયત, ચૂંટણી, શ્રમ, મતાધિકાર, બાળમજૂરી, બંધારણ, પુખ્ત, સંસદ, લોકશાહી જેવા શબ્દો આપેલા છે. તો ગ્રામ પંચાયતમાં આવશે ચૂંટણી, પુખ્ત, સંસદ, લોકશાહી અને બંધારણમાં આવશે મતાધિકાર, શ્રમ અને બાળમજૂરી.
બે, નીચે આપેલ ચિત્રોને આધારે લોકશાહીમાં સમાનતાના સંદર્ભે તમારા વિચારો રજૂ કરો. લોકશાહીમાં માત્ર બધાને એકસરખી વસ્તુ આપવી એ પૂરતું નથી, પણ વ્યક્તિને તેમની જરૂરિયાત અને પરિસ્થિતિ અનુસાર અવસરો આપવા પણ જરૂરી છે. લોકશાહીમાં સમાનતા એ છે કે દરેક નાગરિકને સરખા હકો અને અવસરો મળે, પરંતુ દરેક વ્યક્તિની જરૂરિયાતો અલગ અલગ હોઈ શકે છે. દર્શાવે છે કે માત્ર સરખા સાધનો આપવાથી ન્યાય નથી મળતો. સાચી સમાનતા ત્યારે જ થાય છે જ્યારે દરેક વ્યક્તિને તેમની આવશ્યકતા અનુસાર સહાય મળે, જેથી દરેકને એક સરખું મૂલ્ય અને સન્માન મળે. આ જ ખરો ન્યાય અને લોકશાહી છે. પ્રશ્ન નંબર દસ, શિક્ષકની મદદથી કરવાની પ્રવૃત્તિઓ. પહેલું, શાળામાં ચૂંટણીનું આયોજન કરી શાળા પંચાયત અને ચૂંટણી પંચ વિશે માહિતી મેળવો. બે, ગામ અથવા વિસ્તારમાં યોજાતી ગ્રામસભાની મુલાકાત કરી તેના વિશે માહિતી મેળવો. ત્રણ, નજીકના બસ સ્ટેન્ડની મુલાકાત કરી બસમાં સ્ત્રીઓ, દિવ્યાંગો, સ્વાતંત્ર્ય સેનાનીઓ, ધારાસભ્ય માટેની સીટ વિશે જરૂરી માહિતી મેળવો.